आनंद लोकसभा करीबन 90,000 थाउजेंड वोटों से ज़्यादा अभी आगे चल रहे हैं ये जीत मेरी जीत नहीं है भारतीय जनता पार्टी के कर्मष्ठ कार्यकर्ताओं और मतदाताओं की ये जीत है ये जो भी जीत है मैं उनको समर्पण कर रहा हूँ दिन रात देखे बिना भारतीय जनता पार्टी के कर्मष्ठ कार्यकर्ताओं ने जो काम किया है वो काम अभी आप सब देख रहे हो कि 90,000 से ज़्यादा वोटों से जीत रहे हैं मैं इतना बताऊंगा कि कांग्रेस के पास वोट मांगने के लिए कुछ भी नहीं था वो सिर्फ समाजवाद ज्ञातिवाद लेके वोट मांगते थे लेकिन भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता आदरणीय नरेंद्र भाई मोदी साहब के नेतृत्व के अंडर में जो योजना थी योजनाओं घर घर तक पहुँचाने के लिए भारतीय जनता पार्टी के सभी कार्यकर्ताओं ने साथ दिया है मतदाताओं

હેટ્રિક તો હજુ બાકી છે આ બીજી વખત હું જીતા લોકસભાના હેટ્રિક થઈ જાય હા ભારતીય જનતા પાર્ટી 2014 માં પણ જીતી હતી 2019 માં પણ જીતી હતી ને 2024 માં પણ જીતી છે ખરેખર આ હેટ્રિક છે ને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ત્રીજી વખત હેટ્રિક પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે બીજી વખત જીત્યા છે હવે તમારું વિઝન શું છે મારું વિઝન આણંદ જિલ્લાના કાર્યકર્તાઓ મતદાતાઓના જે વિકાસના કામો હશે એ મારી સુધી જે પહોંચશે એને એને પ્રથમ એ કામો કરવાનું હું ધારું છું કે ત્યાં સુધી એમના કામો કરીશ આણંદ જિલ્લામાં ધારાસભ્ય છ ધારાસભ્યો થયા આવે એક જ ધારાસભ્ય કોંગ્રેસનો છે છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના થયા છે એટલે જિલ્લાનો વિકાસ હજુ પણ કંઈક નાના મોટા કામો બાકી હશે ગુજરાત સરકારમાં મને પૂરેપૂરો વિશ્વાસ છે એ ઉપર ગુજરાત સરકારમાંથી જે કામો કરાવવાના હશે છ ધારાસભ્ય સદ્ધર છે અને કામો કરાવશે પરંતુ ભારત સરકારના કોઈ પણ કામો હશે આણંદ જિલ્લાના વિકાસના છ ધારાસભ્યો સાથે રહીને ભારત સરકારમાંથી પણ જે અહીંયા પાસ કરાવવાના હશે બધા જ કામો પાસ કરાવીશું સર